તો કેમ છે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે તારીખ સોળ એક બે હજાર પચીસ એટલે કે આજના દિવસના દરેક માર્કેટયાર્ડના ભાવ ગુજરાતમાં, જેમાં ઘઉં, બાજરી, કપાસ, તુવેર, મગ વગેરે અનાજના ભાવ તમને આ વિડીયોમાં જોવા મળશે. તે ઉપરાંત બીજા અન્ય પાકોના પણ તમને ભાવ જોવા મળશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો જલ્દીથી જે પણ તમારા પાંચ મિત્રો હોય તેને આ વિડીયો જરૂર શેર કરો, તેથી તેઓ પણ તારીખ આજ એટલે કે સોળ એક બે હજાર પચીસના જે પણ નવા ભાવો આવ્યા છે તે તે જોઈ શકે. તો વિડીયો જે પણ છે તે આપણે શરૂ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, એપ્લિકેશનનું નામ છે ખેડૂતની મોજ. જી હા, ખેડૂતની મોજ એપ્લિકેશન છે તે તમારે ડાઉનલોડ કરી લેવાની છે. અને તેના અગાઉ પણ આપણે ઘણા ખેડૂતની મોજના જે એપ છે તેના પર ઘણા વિડીયો બનાવ્યા છે. તો આજે ફરીથી આપણે ભાવ લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો કે તારીખ સોળ એક બે હજાર પચીસના ભાવ તમને રાજકોટ માર્કેટ યાર્ડના જોવા મળી રહ્યા છે, જેમાં ઘઉંના ટુકડાનો ભાવ છસો છાસઠ છાસઠથી લઈને છસો આઠ રૂપિયા સુધીનો ભાવ જોવા મળે છે. ત્યારબાદ જો બાજરીની વાત કરીએ તો તમને પાંચસો ચૌદથી લઈને ચારસો પંચાણુંનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ તુવેરની જો વાત કરીએ તો સત્તરસોથી લઈને તેરસો વીસનો ભાવ જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે જો વાત કરીએ ચણાની, તો પીળા ચણાની જો વાત કરીએ તો બારસો બ્યાસીથી લઈને એક હજાર પચાસ સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ સફેદ ચણાની જો વાત કરીએ તો બે હજાર બસો એંસીથી લઈને એક હજારનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જો અડદની વાત કરીએ તો એક હજાર છસોથી લઈને એક હજાર ત્રણસો સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જો રાજકોટ માર્કેટયાર્ડની વાત કરીએ એમાં મગની, તો મગનો ભાવ તમને એક હજાર નવસો તેતાલીસથી લઈને પંદરસો ત્રીસ રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ દેશી વાલની જો વાત કરીએ તો તેનો ભાવ એક હજાર પાંચસો પચાસથી લઈને એક હજાર બસો રૂપિયા જેટલો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મઠની જો વાત કરીએ તો એક હજાર ત્રણસો એકવીસથી લઈને આઠસો વીસ રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. મગફળીની વાત કરીએ જાડી મગફળીની, તો તેનો ભાવ રાજકોટ માર્કેટયાર્ડમાં એક હજાર એકસો એકતાલીસથી લઈને નવસો દસ રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જો મગફળી ઝીણી મગફળીની વાત કરીએ તો તેનો ભાવ એક હજાર બસો ત્રીસથી લઈને નવસો ત્રીસ રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. તો આ રીતે સૂરજમુખીની જો વાત કરીએ રાજકોટ માર્કેટયાર્ડમાં તો તમને નવસો પિસ્તાલીસથી લઈને નવસો પિસ્તાલીસ નીચો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ એરંડાની વાત કરીએ તો એક હજાર બસો ચોત્રીસથી લઈને બારસો બાર રૂપિયા સુધીનો નીચો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ સોયાબીનની જો વાત કરીએ તો તમને આઠસો સત્યાવીસથી લઈને આઠસો રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ લસણની જો વાત કરવામાં આવે તો તમને બે હજાર નવસોથી લઈને એક હજાર ચારસો અગિયાર રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. ઊંચા ભાવની જો વાત કરીએ તો એક હજાર પાંચસો અડસઠથી લઈને એક હજાર બસો પચાસનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જો ધાણીની વાત કરીએ તો તમને અહીં એક હજાર છસો એકવીસથી લઈને એક હજાર ત્રણસો પચાસનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વલિયારીની વાત કરીએ તો તેનો એક હજાર ચારસો ચુમ્માલીસથી લઈને એક હજાર એકસો પંચોતેરનો ભાવ જોવા મળી રહ્યો છે.
તમને મેથીના ભાવની જો વાત કરીએ તો મેથીનો ભાવ એક હજાર એકસો ત્રેવીસથી લઈને નવસો નેવું રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ગુવા ગવારની જો વાત કરીએ તો એક હજાર પચીસથી લઈને નવસો પિસ્તાલીસ નીચો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ અમરે અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ એક હજાર પાંચસો આડત્રીસથી લઈને નવસો નેવું રૂપિયાનો નીચો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જો વાત કરીએ તો બાજરાની, તો બાજરાનો ભાવ તમને પાંચસો બાવનથી લઈને પાંચસો બેતાલીસનો ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જુવારની જો વાત કરીએ તો આઠસો છવ્વીસથી લઈને ચારસો છ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ઘઉંના ટુકડાની વાત કરીએ તો આ રીતે તમે દરેક પ્રકારના જોઈ શકો છો. તમે અહીં જોઈ શકો છો કે પાટણ માર્કેટયાર્ડ છે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે અહીં કપાસ છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો છેલ્લું જે છે જામજોધપુર માર્કેટયાર્ડ, તેનો ભાવ પણ તમે સોળ તારીખમાં જ જોવા મળશે. તો તમારે જો માર્કેટયાર્ડમાં તમારા નજીકનું માર્કેટયાર્ડ જોવું હોય તો તમારે અહીં પસંદ કરવાનું રહેશે. તો તમે પસંદ કરવા માટે તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારું જે પણ નજીકનું માર્કેટયાર્ડ છે તે તમે પસંદ કરી શકો છો. તો આ રીતે તમે કરશો એટલે તમને તમારું જે પણ નજીકનું માર્કેટયાર્ડ હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો હમણાં આપણે ગોંડલ માર્કેટયાર્ડ સિલેક્ટ કરીએ તો તમે અહીં જોઈ શકો છો કે ગોંડલના જે ભાવ છે તે ગઈકાલના ભાવ અત્યારે જોવા તમને મળી રહ્યા છે, એટલે કે વાસી ઉત્તરાયણ એટલે કે પંદર તારીખના તમને ભાવ જોવા મળી રહ્યા છે. તો તમારે જોવાનું છે કે તમારી એરિયામાં હજુ ભાવનું અપડેટ થયું છે કે નહીં. જો અપડેટ થયું હોય તો તમારે આ એપની અંદરથી જોઈને ભાવ જોવાનું છે, જેથી તમે છેતરવાના ચાન્સીસ ઓછા રહે છે અને જે પણ યોગ્ય ભાવ હોય તે તમને મળી રહે છે. નહીંતર તમારા ભાવમાં પચાસ તેરસો પચાસની જગ્યાએ તેરસો એંસી રૂપિયા પણ લઈ શકે છે, ત્રીસ રૂપિયા વધારે પણ લઈ શકે છે. પરંતુ જો તમે આ એપ્લિકેશનનો ઉપયોગ કરો છો તો તમને યોગ્ય રીતે ભાવ મળશે. તો આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હોય તો પાંચ લોકોને શેર કરો અને દસ એક લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. એક સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળે છે નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે.